ઓમ અસ્તો મા સદ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યોર્મા અમૃતમ ગમય.
ઉપસ્થિત માનનીય મહેમાનશ્રીઓ તેમજ શ્રોતાગણો, નમસ્કાર. બાર વર્ષ પહેલા Saraswati Education and Medical Trust Borsad દ્વારા વિદ્યાનું બીજ રોપવામાં આવ્યું, જે આજે ઘટાદાર વિદ્યાવૃક્ષ બન્યું છે. વાલીઓનો વિશ્વાસ, વિદ્યાર્થીઓની મહેનત, શિક્ષકગણોનો ખંત અને વહીવટતંત્રની કાર્યદક્ષતાના કારણે માત્ર બાર જ વર્ષમાં ઉડીને આંખે વળગે એવી પ્રગતિ શક્ય બની છે. ત્યારે આજે આ શુભ પ્રસંગે Saraswati Education and Medical Trust Borsad સંચાલિત શાળાઓનો વાર્ષિક અહેવાલ આપની સમક્ષ સહર્ષ રજૂ કરું છું.
શિસ્ત, સંસ્કાર અને જીવન મૂલ્યો સભર ચારિત્ર્યવાન ભાવિ પેઢીના નિર્માણના ઉદ્દેશ સાથે Saraswati Education and Medical Trust Borsad દ્વારા વર્ષ બે હજાર પાંચમાં Shri B M Patel Global English Medium School તથા શ્રી આર એ પટેલ જ્ઞાન જ્યોત ગુજરાતી મીડિયમ સ્કૂલનો પ્રારંભ કરવામાં આવ્યો. માત્ર ઓગણચાલીસ વિદ્યાર્થીઓ સાથે શરૂ થયેલી આ સંસ્થામાં હાલમાં શ્રી આર એ પટેલ જ્ઞાન જ્યોત ગુજરાતી મીડિયમ સ્કૂલમાં કેજી વિભાગથી ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ સુધીના વર્ગોમાં કુલ તેરસોથી વધુ વિદ્યાર્થીઓ અને Shri B M Patel Global English Medium સ્કૂલમાં કેજી વિભાગથી ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ સુધીના વર્ગોમાં કુલ પંદરસોથી વધુ વિદ્યાર્થીઓ, એમ બંને મળી કુલ અઠ્યાવીસોથી વધુ વિદ્યાર્થીઓ હાલ પ્રાચીન જ્ઞાન વારસાની સાથે અર્વાચીન વિજ્ઞાનનો સમન્વય કરી મા સરસ્વતીની સાધના કરી રહ્યા છે. શૈક્ષણિક ક્ષેત્ર સાથે સંકળાયેલા વિઝનરી સંચાલકોના શિક્ષણલક્ષી અને વિદ્યાર્થીલક્ષી નિર્ણયોના પ્રતાપે જ આજે Saraswati Shishukunj આણંદ જિલ્લાની જ નહીં, સમગ્ર રાજ્યમાં નોંધપાત્ર શિક્ષણ સંસ્થા બની છે. ત્યારે આ ઘટાદાર વિદ્યાવૃક્ષની ખંતપૂર્વક માવજત કરનાર મહાનુભાવોનો ટૂંકો પરિચય રજૂ કરું છું.
પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી મિનેશભાઈ પટેલ, અધ્યક્ષ શ્રી રાવજીભાઈ પટેલ, ઉપાધ્યક્ષ શ્રી ભીખાભાઈ પટેલ, મંત્રી શ્રી પ્રવીણભાઈ પટેલ, સહમંત્રી શ્રી ભરતભાઈ રાણા, ખજાનચી શ્રી મિનેશભાઈ પટેલ, કારોબારી સભ્ય શ્રી નરેન્દ્રભાઈ પટેલ, કારોબારી સભ્ય શ્રી સેજલબેન પટેલ, કારોબારી સભ્ય શ્રી હિતેશભાઈ પટેલ, સલાહકાર સમિતિના સભ્ય શ્રી નિલેશભાઈ પટેલ.
You need to know it's your action that makes you a good person, not desire.
સરસ્વતી શિશુકુંજના વિદ્યાર્થીઓને આધુનિક છતાં પવિત્ર વાતાવરણ પૂરું પાડવામાં આવે છે, જેમ કે સ્વચ્છ હવા ઉજાસયુક્ત વર્ગખંડો, ત્રણેય ભવનમાં અત્યાધુનિક કમ્પ્યુટર લેબ, પુસ્તકાલય, physics, chemistry and biology laboratory, રમતગમતનું વિશાળ મેદાન, ડિજિટલ સ્માર્ટ ક્લાસ, વિશાળ ડાઇનિંગ હોલ, સોથી વધુ ગામોને આવરી લેતી અને વિદ્યાર્થીઓને સુરક્ષિત સફર કરાવતી સિત્તેર બસ વાહન સાથેની ટ્રાન્સપોર્ટ સુવિધા. શાળાની પ્રવૃત્તિઓ અંગે વાલીઓને જાણ થાય તે માટે વેબસાઇટ, ફેસબુક પેજ તેમજ યુટ્યુબની અલાયદી ચેનલ, પોતાના સંતાનની હાજરી, પરીક્ષાના ગુણ, મહિનાનું આયોજન, લંચ મેનુ, અસાઇનમેન્ટ જેવી મહત્વની વિગતો વાલીશ્રીઓને હાથવગી મળી રહે તે માટે સંસ્થાની આગવી મોબાઈલ એપ્લિકેશન. પ્રત્યેક પાંખમાં હોય છે ઉડવાનું કૌવત. આપણું કામ, આપીએ એમને સાચી હિંમત.
સરસ્વતી શિશુકુંજની શાળાકીય સિદ્ધિઓમાં મહત્વની સિદ્ધિઓ પર નજર નાખીએ તો એસએસસી બોર્ડની પ્રથમ બેચથી અત્યાર સુધી એક પણ વિદ્યાર્થી નિષ્ફળ નથી થયો. એમાંય નોંધનીય બાબત એ છે કે છેલ્લી આઠ બેચથી સો ટકા પરિણામ પ્રાપ્ત કરવાના મામલે Saraswati Shishukunj રાજ્યની નામાંકિત શાળાઓમાં સ્થાન ધરાવે છે. શિક્ષણ બોર્ડ દ્વારા સતત ત્રણ વર્ષ શાળાને રૂપિયા અગિયાર હજારનો પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. સુદૃઢ આયોજન, અનુભવી અને નિષ્ઠાવાન શિક્ષકગણ થકી ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પ્રથમ ત્રણ બેચમાં અઠ્ઠાણું પોઈન્ટ સત્તાવન ટકાથી વધુ પરિણામ પ્રાપ્ત કરી શાળાએ પોતાની એક આગવી ઓળખ ઊભી કરી છે. હાલમાં શાળાના બાર વિદ્યાર્થીઓ એમબીબીએસનો અભ્યાસ કરી રહ્યા છે, તો પચાસથી વધુ વિદ્યાર્થીઓ રાજ્યની નામાંકિત એન્જિનિયરિંગ કોલેજમાં પોતાની ઉચ્ચ કારકિર્દી તરફ આગળ વધી રહ્યા છે. ગત વર્ષ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં એંશી ટકાથી વધુ પીઆર પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા ઉચ્ચ શિક્ષણ માટે રૂપિયા પચાસ હજાર સુધીની સહાય આપવામાં આવી હતી, જેમાં આણંદ જિલ્લાના એકસો સોળ વિદ્યાર્થીઓ પૈકી એકત્રીસ વિદ્યાર્થીઓ આપણી શાળાના હતા. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના અગિયાર વિદ્યાર્થીઓ રાજ્ય સરકારના ટેબ્લેટ પુરસ્કાર પ્રાપ્ત કરવામાં સફળ રહ્યા છે. શૈક્ષણિક વર્ષ બે હજાર સત્તર અઢારમાં રાષ્ટ્રીય કક્ષાના સ્વચ્છતા પુરસ્કાર માટે જિલ્લા કક્ષાએ શાળાની પ્રથમ ક્રમાંકમાં પસંદગી થયેલ છે, જે એક અનન્ય સિદ્ધિ છે.
શૈક્ષણિક પ્રક્રિયા. કહેવાય છે કે સિદ્ધિ એને જઈ વરે જે પરસેવે નાય. શાળાની સિદ્ધિઓ પાછળ તમામ શિક્ષકો અને આચાર્યોના અથાગ પ્રયાસો કારણભૂત છે.
માત્ર અભ્યાસક્રમ આધારિત નહીં, પરંતુ પ્રત્યેક વિદ્યાર્થી વિકાસક્રમને ધ્યાનમાં રાખીને અહીં શિક્ષણ આપવામાં આવે છે. બંને માધ્યમના તમામ ધોરણોમાં વર્ગવાર મર્યાદિત સંખ્યા જાળવવામાં આવે છે, જેથી શિક્ષક પ્રત્યેક વિદ્યાર્થી પર પૂરતું ધ્યાન આપી શકે. ધોરણ દસ અને ધોરણ અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે વિશેષ આયોજન તો ખરું જ, જેમ કે જે ડબલ ઈ, નીટ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓનું મૂળભૂત શિક્ષણ આપવું. બોર્ડ પરીક્ષાને ધ્યાનમાં રાખી પેપર પ્રેક્ટિસનું આયોજન કરાય છે. ધોરણ દસના વિદ્યાર્થીઓને પેપર પ્રેક્ટિસમાં વિષયવાર પેપર લખવાની પદ્ધતિનું સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવે છે, તેમજ આદર્શ ઉત્તરવહીનું પણ નિદર્શન કરવામાં આવે છે. ઉલ્લેખનીય બાબત એ છે કે સ્પર્ધાત્મક પરીક્ષા માટે વિદ્યાર્થીઓને માનસિક સજ્જ કરવાના આશયથી વર્ષ બે હજાર સોળ સત્તરથી પ્રાયોગિક ધોરણે ધોરણ છ થી નવમાં ફાઉન્ડેશન કોર્સનો અમલ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત બંને માધ્યમમાં ધોરણ બે થી પાંચના વિદ્યાર્થીઓ માટે યુસીમાસ અર્થાત વૈદિક ગણિતનો નિયમિત સમયપત્રકમાં જ અમલ કરવામાં આવ્યો છે, જેના કારણે વિદ્યાર્થીઓ ગણિત વિષયમાં પારંગત બન્યા છે. તો અંગ્રેજી માટે ધોરણ એકથી પાંચના વર્ગોમાં સ્પોકન ઇંગ્લિશનું વિશેષ શિક્ષણ આપવામાં આવે છે. તેથી આજે શાળાનો દરેક વિદ્યાર્થી ઇંગ્લિશ ફ્લુઅન્સીમાં ઉત્તરોત્તર પ્રગતિ કરી રહ્યો છે. મહત્વની વાત એ છે કે વિદ્યાર્થીઓના મૂલ્યાંકન માટે દરેક કસોટીના અંતે વિદ્યાર્થી કયા ટોપિકમાં ક્ષતિ કરે છે એ શોધીને એ ક્ષતિઓ દૂર કરવા ફરી શિક્ષણ આપવામાં આવે છે. વિદ્યાર્થીઓને અભ્યાસ પ્રત્યે સજાગ રાખવા માટે સરપ્રાઇઝ ટેસ્ટ પણ લેવામાં આવે છે. ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓને પાંચ સાતના ગ્રુપમાં વિભાજિત કરી વિવિધ વિષય શિક્ષકો તેમની વ્યક્તિગત જવાબદારી ઉપાડે છે. વન ટુ વન કાઉન્સેલિંગ દ્વારા વિદ્યાર્થીઓની સમસ્યાઓ સમજી તેમનું અભ્યાસ સમયપત્રક, પુનરાવર્તનની પદ્ધતિ અંગેનું આયોજન કરવામાં આવે છે. આ ઉંમરના વિદ્યાર્થીઓ માટે અવારનવાર જીવન મૂલ્યોના વિકાસ માટે વિવિધ વિષયો પર સેમિનાર તેમજ કારકિર્દી માર્ગદર્શન સેમિનાર આયોજન કરાય છે. નિયમિત વાલી શિક્ષક મીટિંગ દ્વારા વિદ્યાર્થીની પ્રગતિ અંગેની ચર્ચા. પ્રત્યેક મહિને વિદ્યાર્થીની શૈક્ષણિક બાબતોથી વાલીશ્રીને માહિતગાર કરવા માટે ટેલિફોનિક કાઉન્સેલિંગ કરવામાં આવે છે. વિદ્યાર્થીઓની જ્ઞાન, સમજ, કૌશલ્યને લગતા કન્સેપ્ટ આધારિત વિષયવાર પ્રશ્નોના નિરાકરણને વિશેષ મહત્વ આપવામાં આવે છે. વાંચન, ગણન, લેખન, શ્રવણની પ્રાથમિક સમજ કેળવવા પર વિશેષ ભાર મૂકવામાં આવે છે. ઇંગ્લિશ મીડિયમમાં રીડિંગ, રાઇટિંગ, સ્પીકિંગ એન્ડ લિસનિંગની ફોર સ્કિલ્સના વિકાસને વિશેષ પ્રાધાન્ય આપવામાં આવે છે. Stay focused, go after your dreams and keep moving towards your goal.
વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે શિક્ષણની સાથે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓનું સુદૃઢ માળખું તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમો, દરેક રાષ્ટ્રીય અને ધાર્મિક તહેવારોની ઉજવણી, dance, karate, yoga, cricket, football, kabaddi, kho kho, gymnastic, skating, badminton વગેરે જેવી પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. તદુપરાંત સુલેખન સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, ડિબેટ, ચિત્ર સ્પર્ધા વગેરે જેવી જ્ઞાનવર્ધક પ્રવૃત્તિઓનું પણ આયોજન નિરંતર કરવામાં આવે છે. આ સંનિષ્ઠ પ્રયાસોને પરિણામે જ સરસ્વતી શિશુકુંજના વિદ્યાર્થીઓએ સહ અભ્યાસને લગતી પ્રવૃત્તિઓમાં તાલુકા, જિલ્લા, રાજ્ય, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધાઓમાં ઉજ્જવળ દેખાવ કરી સંખ્યાબંધ પારિતોષિક પ્રાપ્ત કર્યા છે. જેમાં ગત વર્ષની વાત કરીએ તો યુસી માસની આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં છેલ્લા ત્રણ વર્ષથી સતત વિવિધ કેટેગરીમાં શાળાના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ ગોલ્ડ તથા સિલ્વર મેડલ્સ પ્રાપ્ત કરવામાં સફળ રહ્યા. ખેલ મહાકુંભની વિવિધ રમતોમાં શાળાના વિદ્યાર્થીઓ જિલ્લા તથા રાજ્ય કક્ષાએ વિજેતા બન્યા. ટેકવોન્ડોમાં શાળાના ધોરણ નવના વિદ્યાર્થીએ બ્લેક બેલ્ટ પ્રાપ્ત કર્યો. મેથ્સ સાયન્સ એક્ઝિબિશનમાં જિલ્લા કક્ષાએ તૃતીય સ્થાન પ્રાપ્ત કરેલ છે. જિલ્લા કક્ષાના ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શનનું આયોજન તેમજ વિવિધ આંતરશાળાકીય સ્પર્ધાઓના આયોજનમાં શાળાએ પોતાનું વિશેષ યોગદાન આપેલ છે. શાળાના દરેક વિભાગમાં નિયમિત શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરવામાં આવે છે.
આપણી સંસ્થા માત્ર પોતાની શાળાના જ નહીં, પરંતુ બોરસદ, પેટલાદ, આણંદ, આંકલાવ, ખંભાત તાલુકાના વિવિધ ગામોની વિવિધ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની શૈક્ષણિક સજ્જતા મજબૂત કરવાના પણ કાર્ય કરે છે. જેમ કે વર્ષ બે હજાર પંદર સોળમાં ધોરણ દસના અભ્યાસક્રમના આધારિત જીનિયસ કી જંગ ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં એકસઠ શાળાના ચારસો ઓગણત્રીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તો વર્ષ બે હજાર સોળ સત્તરમાં સરસ્વતીઝ ગોટ ટેલેન્ટ નામની સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં બાસઠ શાળાના ધોરણ નવ અને દસના કુલ બે હજાર અઠ્ઠાવન વિદ્યાર્થીઓએ ભાગ લીધો. ચાલુ શૈક્ષણિક વર્ષ બે હજાર સત્તર અઢારમાં ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે ચાલો પ્રગતિ કરીએ સરસ્વતીના સથવારે કાર્યક્રમ થકી બોરસદ, આંકલાવ, પેટલાદ, ખંભાત તાલુકાની વિવિધ શાળાઓના બારસોથી વધુ વિદ્યાર્થીઓ માટે કારકિર્દી માર્ગદર્શન સેમિનાર તથા મેથ્સ, સાયન્સ, અંગ્રેજીના શ્રેષ્ઠ પરિણામ માટે અતિ મહત્વના વિષયવાર પાંચસોથી વધુ એમસીક્યુ તથા મહત્વના વિસ્તૃત પ્રશ્નોના શિક્ષણનું આયોજન કરવામાં આવ્યું, જેના થકી આ કાર્યક્રમમાં નિયમિત હાજર રહેનાર તમામ વિદ્યાર્થીઓના ધોરણ દસના બોર્ડ પરિણામમાં નોંધપાત્ર સુધારો થશે.
Every day is a new day and you will never be able to find happiness if you don't move on.
આમ Saraswati Shishukunj બોરસદ છેલ્લા બાર વર્ષોથી વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસને પ્રાધાન્ય આપી સતત શ્રેષ્ઠ આપવા પ્રયત્નશીલ રહે છે. સંચાલક મંડળના આ ઉદ્દેશને પરિપૂર્ણ કરવા માટે શાળાના નવ સક્ષમ આચાર્યો અને એકસો અઠ્ઠાવન નિષ્ઠાવાન શિક્ષકો ભાવિ પેઢીના નિર્માણ માટે એક મજબૂત ટીમ બનાવી કાર્ય કરી રહ્યા છે. જોકે સરસ્વતી શાળા પરિવારની એડમિનિસ્ટ્રેશન ટીમ, સેવક ભાઈઓ અને બહેનો, ટ્રાન્સપોર્ટેશનની ટીમ, રસોડા વિભાગના કર્મચારીઓ વગેરેનો આમાં અનન્ય ફાળો છે. રાષ્ટ્ર નિર્માણમાં સંનિષ્ઠ સેવા આપી રહેલા આ પરિવારને તાળીઓના ગડગડાટથી વધાવી લો એવી મારી આપ સૌને નમ્ર વિનંતી છે. આજના આ શુભ પ્રસંગે ઉપસ્થિત તમામ માનનીય મહેમાનશ્રીઓ તથા વાલીગણનું હું સરસ્વતી શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર માનું છું. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને એટલું જ કહીશ કે સાથે મળી કરીશું સર હજી ઘણા ઊંચા ચઢાવ.
આજે ચાલો ઉજવીએ આ મંગળ બારમો પડાવ. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.